એ તો ખરા, હું થયું
માર્ગ સાંડી ગયો.
તમારે? કેમ છે બાબા?
અમારે તો થઈ ગયું.
થઈ ગયા ઓકે, થઈ ગયા ટોકન. હાલ એ હજાર ટોકન ઓકે થઈ ગયા. તમારે?
મારે ઓકે થતો હતા હું,
મારું બેટું કોકડું ઘૂસવાનું છે, ક્યાં થયું?
મને એમ થાય છે ઓકે થતો હતા હું ઓકી.
ઓકો નહીં દીવી, બે જણા બાકી છે, ઉપાધિ ન કરતા. અને કુલદીપભાઈ કેટલા વાગ્યા
વાગ્યો છે એક.
બતાવો તો ઘડિયાળમાં આમ ચોખ્ખું બતાવો. અરે એ બાર ને ત્રેપન થઈ ગયો આવશે હતા. ટાઈમ સાંધાઈ ગયા આજ,
ભૂખ નથી લાગી, નકર બાર વાગે ત્યાં લાગી જાય.
સાડા બારે લાગી જાય. હું બોલે પેટમાં
મૂળિયા બોલે.
પણ એકને ખાનામાં કેમ ના ગોતે, ગમે એ ગોતે.
ગોતું છું પણ જડતો નહીં.
તમને કઈ ખોડકી થાય છે ને સુતાલાલ?
અમારા ભાઈ છે ને ત્રણ ચાર ગલોટિયા ખાય છે આજે વહેલા, પણ ખાઈને પછી ચાર પાંચ ગલોટિયા બીજા ખાય છે.
વરસાદ આવે છે, વરસાદનો માહોલ તો બતાય.
પછી રાખે છે.
એ વરસાદ ચાલુ થઈ ગયો, હાલો બતાવો. આમ જો, હા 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 હા, ઓ બાપા, એને માને વિશ્વ વરસાદ ચાલુ થઈ ગયો. સમજો, હા ધબાટે ચાલુ છે. આ હા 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 હા. તમારા કેમેરામેન બીજા છે, અમને પાર્ટનરમાં લેવાના છે ને, હવે પાર્ટનરમાં લેવાના છે, વિડીયોમાં શૂટિંગ માટે લેવાના છે. વરસાદ સારો પડે, બીજું માય ગયો બધું. હે બોલો બોલો, હું
ખોડકી થાય છે ને.
સારું હાલો, હું બહુ કરી. વરસાદ ચાલુ જોવો, હાથ ધોવા ચાલુ વરસાદમાં હાથ ધોઈ. હવે ભૂખ લાગી છે, ખાઈ લેવી હવે. લાગી. હાથ ધો, હાથ ધો, હાથ ધોયા વગર ખાવા બેવું છે. હાથ ધો, પરે હાથ ધોરાય ને.
ભરાય ને ધોરાયો.
હાલો ખાઈ લેવી, હાલો એ બનાવો. અરે માતાજી, આપણે જુઓ આપણા ભાઈબંધ છે મેંદુભાઈ, અને ટોકન ગોઠવે. મેંદુભાઈ શું કરો છો? ટોકન ગોઠવો છો ને? ટોકન ગોઠવો છે કુલદીપભાઈ હારવાર. કુલદીપભાઈ શીખવાડજો હો ભાઈ, એમ ને?
અરે એમને આવડે છે.
વાહ ભાઈ, જો બે ડબ્બા તમને ગોઠવી દીધા છે અને પાંચ ડબ્બા કાલ ગોઠવા છે, બાકીના ડબ્બા આજ ગોઠવા છે. આવજી ભાઈ તમે
અને કાલ મેદુભાઈ ને જુનાગઢ લઈ જવાના છે.
પાકું ને ફાઇનલ ને?
આ બાકી રહી ગયું, કે જૂનું બાકી રહી ગયું છે, હજી પૂરું નથી.
હા, ઓલું લેવાનું આપણે શું કહેવાય, હરિમન હરિમન.
હા, હાર્મોનિયમ. હા, હાર્મોનિયમ હાર્મોનિયમ.
એમને હાર્મોનિયમ લેવાનું છે. કાલે આપણે જુનાગઢ જવાનું છે. મેદુભાઈ લઈ લેવું છે ને?
બરોબર ને? પાકું ને?
પાપા.
લ્યો ભાઈ, જો પાકું જવાનું છે, બરોબર? તો આપણે મેંદુભાઈ તરફથી થોડીક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. અને હવે અમે બધા જ આવી છીએ ગુલ્ફી ખાવા માટે, તો ગુલ્ફીનો થોડોક થોડો સીન બતાવી, બરોબર? હાલો. હે, કોણ ખવડાવે? હે હવજીભાઈ, કોણ ખવડાવે?
હું અહીંયા બેઠો છું.
વાહ હવજી હતા, વાહ.
કાંઈ પાંચ પેલા વી રહ્યા ને ગીતા પછી કઈ ને પછી આ બધું.
પેલા છે ને એટલે બે નહીં.
બોલો,
આપણે હિસાબ કેટલા છે?
હા, એ દજો, એ લાવો પેલા.
વીસ. લાવો લાવો પેલા એ. આમ તો એમ કે વેવી વાળા કે ખિસ્સામાં વીસ જો તો
રાખો રાખો.
તો લઈ હું કેમ લીધા? રાખો રાખો ગીરી.
હાથમાં લઈને કે રાખો રાખો.
એ તો વીડિયો વિડીયોમાં આવે ને લીધા મેં, સમજ્યા?
હું એક લોક ફરક ને એક ही પડે ને નંદો નીચો લાવે જુદી પોતાવે.
મેં આપ્યા એમ દેખાય ને.
હાલો લો સુતર
અરે લ્યો લ્યો,
તમે લ્યો ને, લાવો.
લ્યો, ચાલુ છે.
હા,
I like it.
I like it.
પોસાવે કાંક આને કહેતે યાર तीन સાલ તક યાર મારે દસ દસ में ખોઈ દે
હાલ્યો
એવું આપે, લઈ લો.
પોતા મહેંગારત ઘણી વેગી
એ વાતોમાં ઉષા નથી આવતો, શું કરવું?
પોતા જાય પણ હું એકલી પંદર કરવાનું માણસ હતી એમને પંદર કરી દેતો ને બટાવન ભાવ હતો હારે ભાવ બટાવે.
બટા જો અંદર
હું ડાયરેક્ટ પંદર વાળી ચાલુ કરતો તો મને હાથે ખબર લાગે હતા.
એટલે
એવડી રે ને દહ વાગે.
હવે હું પંદર કરું મને કાને જબ કે નહીં રવા હાથે
પાંચ ચાર પાંચ પાંચ બે.
વાહ,
ચાલુ કરી દેતા પંદર વાળી રબર હતા થઈ રહેતો મને બે લાખો પડી ગયો ને કે ભાઈ હું એકલો કરવું કામ ન કરી લે.
એ તો આપણે વિચ્છે વી આવજો ગુલ્ફી ખાવા એમ.
હા
આપણે વીસ ગુલ્ફી ખાવા આવી આવજો, માટલા ગુલ્ફી એક નંબર.
હા, જો માર ધરા કઈ જોવો છે ને.
આમ જોવો ખરા,
એટલે એ હા ભાઈ, હાલો લાવો.
આમ જોવો તો
હમ.
જોઈ જોઈ મેં
આ ગુલ્ફી ખાવા એટલે નકરું લોહી જ સડે.
લાવો.
હા.